રાજ્ય સરકાર એ અથાગ પ્રયત્ન કરે છે કે રાજ્યની અંદર ખનીજ ચોરીને અટકાવવામાં આવે. કરોડો અબજો રૂપિયાની ખનીજ ચોરી એ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી થાય છે. રાજ્યમાં ખનીજ ચોરી માટે એક અલગ વિભાગ બનાવેલો છે, જેનું નામ છે ખનીજ વિભાગ. ભૂસ્તર શાસ્ત્રીઓની નિમણૂક કરવામાં આવે છે. ભૂસ્તર શાસ્ત્રીઓ પર કંટ્રોલ થઈ શકે એના માટે કમિશનર ઓફ જીઓલોજી અને માઇનિંગ નામની એક ઓફિસ છે. આ સિવાય રાજ્યના સીએમ પાસે ડાયરેક્ટ એક વિભાગ છે, જેમાં ખનીજ વિભાગનું સચિવાલય પણ છે અલગથી, કે જ્યાંથી ખનીજ વિભાગ માટે કડક નિયમો બને છે અને આદેશો થાય છે. ખનીજ વિભાગમાં જે જિલ્લા સ્તરના અધિકારીઓ એ ખનીજ ચોરી માટે સેટિંગ ન કરી લે એના માટે જીઓલોજી વિભાગથી એક વિભાગ ચાલે છે, જેનું નામ છે, જે અલગ અલગ જિલ્લાઓમાં જઈને રેડ પાડે છે, જેને ફ્લાઇંગ સ્કોડ કહેવામાં આવે છે. અને એના માટે પણ આખી અધિકારીઓની ટીમ છે. સેટિંગ કરીને ખનીજ ચલાવતા જે ખનીજ માફિયાઓ છે એ જિલ્લા લેવલ પર રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ક્લાસ વન ટુના જીઓલોજિસ્ટ સાથેનું સેટિંગ ગોઠવ્યા બાદ જો એમને ડર રહેતો હોય તો એ ડર હોય છે રાજ્ય સરકારના જે કમિશનર અને જીઓલોજી વિભાગ છે તેના અંતર્ગત ચાલતા ફ્લાઇંગ સ્કોડનો. પણ આજકાલ સાંભળવામાં આવ્યું છે કે ફ્લાઇંગ સ્કોડ પણ ખનીજ માફિયાઓ એ મેનેજ કરી રહ્યા છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન. વાત કરવી છે રાજ્યમાં વધતી ખનીજ ચોરીની. દરેક જિલ્લામાં રાજ્ય સરકારે ખનીજનો એક વિભાગ રાખ્યો છે કે જે લીઝમાં કેવું કામ થાય છે, લીઝમાંથી રોયલ્ટી વગર તો ખનન નથી થતું, ઓવરલોડિંગ ગાડીઓ નથી ચાલતી, લોકોએ કોઈ પણ જગ્યાએ ખનીજની ચોરી એ નથી કરતા, તમામ માટે એક ખનીજ વિભાગ નામની એક સિસ્ટમ બનાવેલી છે, જેને ભૂસ્તર શાસ્ત્રીની ઓફિસ કહેવામાં આવે છે. રાજ્યની અંદર તમામ જિલ્લામાં જેવો જિલ્લો એ પ્રમાણે ક્લાસ વન અને ટુ એમ અધિકારીઓ પણ આપવામાં આવ્યા છે, જે અધિકારીઓ પોતાના જિલ્લાની અંદર જે ખનીજ ચોરી અથવા તો જે ખનનનું કામ થાય છે એના પર નજર રાખે છે. રોયલ્ટી સાથે રોયલ્ટી પાસ ફાટે છે, લીઝ જે જગ્યા પર આપી છે એ જ જગ્યામાંથી આ લોકો ખનીજ કાઢી રહ્યા છે, વધારાનું ખનીજ તો નથી કાઢી રહ્યા, બધું જ ધ્યાન રાખવાનું હોય છે. અને જે સેટિંગો થાય છે એ આમાં જ થાય છે કે સરકારે આટલા ચોરસ મીટરની જગ્યા આપી છે તો એ ચોરસ મીટરની બહારથી ખનન કરીને ખનિજ ચોરી થતી હોય, રોયલ્ટી વગર ખનિજ ચોરી થતી હોય. પણ આ તમામ ઉપર પણ ધ્યાન રાખવા માટે રાજ્ય સરકારના ખનિજ વિભાગમાં એક સ્કોડ છે જેનું નામ છે ફ્લાઇંગ સ્કોડ. આજકાલ ફ્લાઇંગ સ્કોડ સાથે પણ આ ખનિજ માફિયાઓ સેટિંગ કરી રહ્યા છે, જેના કારણે Gujarat માં ખનિજ ચોરી એ બેફામ થઈ છે. મારે નામ નથી લેવું, પણ ખનિજ વિભાગના ફ્લાઇંગ સ્કોડના એક અધિકારી છે કે જે જબરજસ્ત રીતે ખનિજ માફિયાઓને છાવરી રહ્યા છે. ખનિજ માફિયાઓને ફ્લાઇંગ સ્કોડનો એક ડર હોય છે, પણ આજકાલ એ ડર પણ ખતમ થઈ ગયો છે. જે ફ્લાઇંગ સ્કોડના અધિકારી છે, અગાઉ સુરતની અંદર એક અધિકારી પર એન્ટી કરપ્શન બ્યુરોએ રેડ કરી હતી, જે અધિકારીએ ફ્લાઇંગ સ્કોડની અંદર પણ ફરજ બજાવતા હતા અને આ અધિકારીએ કરોડો રૂપિયા એ છાપ્યા હતા અને આ અધિકારી પર એસીબીની રેડ થઈ હતી અને આજે આ અધિકારી પણ જેલમાં છે, જેનું જ મારે નામ નથી લેવું, પણ બધા એનું નામ જાણે છે કે અધિકારીએ કરોડો રૂપિયા એ ભરૂચ, વડોદરા, સુરત જ્યાં જ્યાં ફ્લાઇંગ સ્કોડના નામે ડરાવી શકતા હતા ત્યાંથી તેઓએ જે ખનીજ માફિયાઓ છે અથવા લીઝ હોલ્ડરો છે તેમની પાસેથી પૈસા ખાધા હતા. સેમ જે સુરતથી પકડાયેલા અધિકારી છે તેના જ નકશે કદમ જે ફ્લાઇંગ સ્કોડ છે ત્યાંના એક ઉચ્ચ કક્ષાના અધિકારી ચાલી રહ્યા છે. આ અધિકારીનું સાંભળવામાં આવ્યું છે કે અમદાવાદના મહિજડામાં કોઈ બે ભાઈઓ છે કે જે ભાઈઓના પર તેઓના બે આશીર્વાદ છે અને અમદાવાદના મહિજડામાં ફ્લાઇંગ સ્કોડના અધિકારીના આશીર્વાદથી બેફામ ખનિજ ચોરી ચાલી રહી છે. સાથે જ મહેસાણાનું સંગપુર કરીને એક ગામ છે, ત્યાં પણ આ અધિકારીના આશીર્વાદ છે અને અધિકારીના આશીર્વાદથી બેફામ ખનિજ ચોરી ચાલી રહી છે. બનાસકાંઠામાં જે તે સમયે એક ઇન્સ્પેક્ટર છે દેસાઈ કરીને, જેમને ખનિજ ચોરી મોટા પ્રમાણમાં પકડી હતી અને જ્યાં બે કરોડ જેટલો દંડ આવે એમ હતો, પરંતુ ત્યાં માત્ર ચાર લાખ રૂપિયાનો જ દંડ આપવામાં આવ્યો હતો અને તેમાંથી માત્ર બે લાખ જેટલી જ વસૂલી થઈ હોવાની વાત છે. બાકી એ ચાર કરોડનો દંડ પણ ઉડી ગયો છે. અધિકારીએ તેમની અંડરમાં કામ કરતા જે જીઓલોજિસ્ટ છે, જે ત્યાં ગાંધીનગરની અંદર જે જીઓલોજિસ્ટ છે, એ જીઓલોજિસ્ટને આ અધિકારીએ રેડ કરવા માટે નથી જવા દેતા. જે જીઓલોજીનું કામ, જીઓલોજિસ્ટ છે તેમનું કામ છે કે તેઓ જઈ અને જે તે જગ્યાએ જે લીઝ આપેલી છે, જે ખાણ આપેલી છે તેમાં માપણી કરે કે ભાઈ આ ખાણને આટલા સ્ક્વેર ફીટમાં આટલા ઊંડાઈ સુધી ખોદવા દેવાની હતી, ખોદાઈ ગઈ છે, એમાંથી આટલા કે આટલા મેટ્રિક ટન જથ્થો કાઢવાનો હતો, એનાથી વધારે નીકળી ગયો છે, ઓછો નીકળ્યો છે. આ બધું જ કામ એ ભૂસ્તર શાસ્ત્રીઓ કરતા હોય છે કે જેમને ખરા અર્થમાં ખનીજનું નોલેજ છે, જે માઇનિંગ ઓફિસરો છે, જે માઇનિંગનું ભણેલા છે, પણ જે ફ્લાઇંગ સ્કોડના અધિકારી છે એ પોતાના જે વહીવટો છે અમદાવાદને એની આજુબાજુમાં ચાલતી જે રેતી છે, કારણ કે ફ્લાઇંગ સ્કોડ એ ગાંધીનગરમાં બેસે છે એટલે એનું ધ્યાન અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા જે નજીકના જે જિલ્લાઓ છે ત્યાં એમનું સૌથી વધારે ધ્યાન હોય, કારણ કે આળસ ખંખેરીને જો ક્યાંક તપાસ કરવાની થાય તો પચાસ સો કિલોમીટરના હદમાં જ કરી શકે, એટલા માટે એ આ બધા જિલ્લાઓમાં વધારે ધ્યાન રાખે છે. ખાસ કરીને જે ગાંધીનગર મહેસાણા બોર્ડર છે ત્યાં પણ આ અધિકારીએ પોતાનો જે નેટવર્ક છે નેટવર્ક બિછાવ્યું છે. એટલે જિલ્લાના અધિકારીઓ સેટિંગ કરે કે ના કરે, પણ જો તમારું ફ્લાઇંગ સ્કોડ સાથેનું સેટિંગ હોય તો તમે જિલ્લામાંથી પણ છૂટી શકો છો, કારણ કે ફ્લાઇંગ સ્કોડ એ ખનીજનો સર્વે સર્વા થઈ ગયો છે અને અધિકારીની ફરિયાદો એ મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચી છે. જ્યારે સુરતમાં જે અધિકારી પર એસીબીની રેડ થઈ અને લાખો રૂપિયા સાથે અધિકારી પકડાયા, ત્યારબાદ ફ્લાઇંગ સ્કોડમાં થોડો ફડફડાટ મચી ગયો હતો, પરંતુ ફરી થોડો સમય જતો રહ્યો છે અને ફરી ફ્લાઇંગ સ્કોડના ઉચ્ચ અધિકારીએ એમના તપાસ અધિકારીઓને ગાંધીનગરની ચેમ્બરમાં બેસાડી દીધા છે અને ગુજરાતભરમાં ફરી ફ્લાઇંગ સ્કોડે પૈસા કમાવાનું શરૂ કરી દીધું છે. અધિકારીઓ પર ક્યારે કાર્યવાહી થાય એ તો સમય જ બતાવશે, પરંતુ હાલ ગુજરાતમાં બેફામ ખનીજ માફિયાઓ એ ખનીજ ચોરી કરી રહ્યા છે. ચોટીલા બાજુ જે મહેસૂલ વિભાગના અધિકારી આવ્યા છે એમને તો એવો ફટફડાટ મચાવ્યો છે કે ફ્લાઇંગ સ્કોડ પણ હવે ત્યાં જતા બીવે છે. પરંતુ ગુજરાતમાં બાકી અમદાવાદની રેતી હોય, પાટણની રેતી હોય કે મહેસાણાની રેતી હોય, ફ્લાઇંગ સ્કોડ એ જબરજસ્ત રીતે ખનીજ માફિયાઓ પર પોતાના આશીર્વાદ રાખીને બેઠું છે. તમને એમ થતું હશે કે અમને નામ કેમ નથી લેતા? નામ લેતા ડર નથી લાગતો, પણ આજકાલ અધિકારીઓ એ બહુ હોશિયાર થઈ ગયા છે અને પછી ગમે એવી પ્રકારની કાયદાકીય મુહિમો ચલાવે છે. પરંતુ અમે કાયદાકીય મુહિમોથી નથી બીતા. જે તમામ વાતો કરી છે એના આધાર અને પુરાવાઓ અમારી પાસે આવી ગયા છે, થોડા ખૂટે છે, આવશે એટલે નામ સાથે પણ તમને માહિતીઓ આપશું. ખનીજ ચોરી માટે ફ્લાઇંગ સ્કોડ કેટલું જવાબદાર છે ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.